નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક ગુજરાત સરકારની ભરતી જાહેરાતની માહિતી સાથેનો વીડિયો લઈને આવી ગયો છું. મિત્રો, આ ભરતી છે ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણ વર્ગની કુલ ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ H T T P S G P S C Ojas dot Gujarat dot G O V dot in પર તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી તારીખ સત્તર દસ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા માટે સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવશે. તો મિત્રો, રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણ માટે ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ ભરવાની હોય, જેના માટે જીપીએસસી દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણે નીચે જગ્યાઓની માહિતી કેટેગરી વાઇઝ જે કોષ્ટકમાં આપવામાં આવી છે તે જોઈએ. તો જગ્યાનું નામ છે રાજ્ય વેરા નિરીક્ષક. કુલ જગ્યાઓ જોઈએ તો ત્રણસો ને ત્રેવીસ. બિન અનામત ઉમેદવારો માટે એકસો ને ઓગણચાલીસ જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે પચીસ જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે પંચ્યાસી જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે ત્રેવીસ જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે એકાવન જગ્યા છે. આ જગ્યાઓની અંદર જે મહિલા કેટેગરી માટે અનામત જગ્યાઓ છે તે પણ આપણે જોઈએ તો બિન અનામત બહેનો માટે છેતાળીસ જગ્યા છે. ઈડબ્લ્યુએસ માટે જીરો આઠ જગ્યા છે. એસઈબીસી માટે ઓગણત્રીસ જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે જીરો સાત જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે સોળ જગ્યા છે અને અહીં દિવ્યાંગ ઉમેદવારો માટે તેર તેમજ માજી સૈનિકો માટે બત્રીસ જગ્યા પર ભરતી કરવાની છે. અહીં નોંધ છે મિત્રો, પ્રસ્તુત જાહેરાતમાં અરજી કરનાર ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ પ્રાથમિક કસોટીમાં હાજર રહેવા ઉમેદવારો પાસેથી કન્સેન્ટ ફોર્મ સાથે કન્સેન્ટ ડિપોઝિટ પણ લેવામાં આવશે. આ જાહેરાતમાં આપણે જે મહત્વની નોંધ કે સૂચનાઓ આપવામાં આવી છે તે જોઈશું. અહીં મિત્રો, બીજા નંબરની જે સૂચનાઓ આપવામાં આવી છે તેમાં વય મર્યાદા બાબતેની વાત કરવામાં આવી છે. તો અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે સત્તર દસ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ઉપલી વયમર્યાદામાં નીચે મુજબની છૂટછાટ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, અહીં ગુજરાત સરકારના નિયમ મુજબ એસસી, એસટી, એસઈબીસી મહિલા ઉમેદવારોને જે સરકારના નિયમ મુજબ વયમર્યાદામાં છૂટછાટ મળે છે તે પણ મળવાપાત્ર થશે. ત્રણ નંબરની અંદર તમને શૈક્ષણિક લાયકાત બાબતની વાત કરવામાં આવી છે.
તો કોઈપણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી તમે સ્નાતક થયેલા હોવા જોઈએ. બે નંબરની જે સૂચના છે શૈક્ષણિક લાયકાતમાં, તેમાં કહેવામાં આવ્યું છે કે ઉમેદવારને કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ. ત્રણ નંબરની સૂચના છે તે છે કે ઉમેદવાર ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ચાર નંબરનું જે ટોપિક છે એમાં લખ્યું છે કે પગાર ધોરણ કેટલો મળશે. નાણાં વિભાગના અઢાર દસ બે હજાર ત્રેવીસના ઠરાવ ક્રમાંક મુજબ ઉમેદવારને ઓગણપચાસ હજાર છસોના માસિક ફિક્સ પગારથી પાંચ વર્ષ માટે નિમણૂક આપવામાં આવશે. તે પછી ઉમેદવારે પાંચ વર્ષ સંતોષકારક સેવા પૂર્ણ કર્યા પછી ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો પે મેટ્રિક લેવલ સાતના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર થશે. હવે મિત્રો, પાંચમા નંબરનું જે વાત છે તે પરીક્ષાની રૂપરેખા તથા અભ્યાસક્રમ શું રહેશે. તો આ પરીક્ષા ક્રમાનુસાર બે તબક્કામાં યોજવામાં આવશે. તબક્કો એક, પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમિનરી ટેસ્ટ, હેતુલક્ષી પ્રકારનું સામાન્ય અભ્યાસનું પ્રશ્નપત્ર બસો ગુણનું બે કલાકના સમય માટે રહેશે. બીજા નંબરની જે સૂચના છે તે અંધ ઉમેદવારોને પ્રાથમિક અને મુખ્ય લેખિત પરીક્ષામાં પેપર દીઠ પ્રતિ કલાકે વીસ મિનિટ વધુ મળવાપાત્ર થશે. હવે મિત્રો, ત્રણ નંબરમાં લખ્યું છે કે મુખ્ય પરીક્ષામાં પેપર કઈ પ્રકારના હશે. તો અહીં કુલ ચાર પેપર હશે. પેપર વનની વાત કરીએ તો તે ગુજરાતી ભાષાનું હશે, કુલ ગુણ સો હશે અને તેનો સમય ત્રણ કલાકનો હશે. બીજા નંબરનું જે પેપર છે મિત્રો તે અંગ્રેજી ભાષાનું હશે, તેના પણ સો ગુણ હશે અને તેના સમય ત્રણ કલાક રહેશે. ત્રણ નંબરનું પેપર મિત્રો છે તે સામાન્ય અભ્યાસનું રહેશે, તેના પણ સો ગુણ છે અને સમય પણ ત્રણ કલાક છે. હવે મિત્રો, ચોથા નંબરના પેપરની વાત કરીએ તો તે પણ સામાન્ય અભ્યાસ પેપર ટુ, તેના પણ સો ગુણ રહેશે અને ત્રણ કલાકનો સમય રહેશે. પેપર વન અને પેપર ટુના પ્રશ્નપત્રનું સ્તર ધોરણ બારનું રહેશે તથા પેપર ત્રણ અને પેપર ચારના પ્રશ્નપત્રનું સ્તર સ્નાતક સ્તરનું રહેશે. પ્રત્યેક પેપર દીઠ સમય ત્રણ કલાકનો રહેશે. પ્રિલિમિનરી ટેસ્ટમાં આયોગ દ્વારા નક્કી કરવામાં આવે તે કેટેગરી વાઇઝ લાયકી ધોરણો જેટલા ગુણ ધરાવતા જાહેરાતમાં દર્શાવેલી જગ્યાના આશરે છ ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. પ્રાથમિક કસોટી તથા મુખ્ય લેખિત પરીક્ષાના પ્રશ્નપત્રોનો વિગતવાર અભ્યાસક્રમ આયોગની વેબસાઇટ ઉપર અલગથી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે મિત્રો, આ પરીક્ષા જે બીજા સ્ટેજની પરીક્ષા છે તેનો અભ્યાસક્રમ જીપીએસસીની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, તે તમારે ડાઉનલોડ કરી અને જોઈ લેવાનો રહેશે. હવે મિત્રો, ચાર નંબરની જે સૂચના છે તે જોઈએ તો મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવેલ ઉમેદવારોએ તમામ ચાર પ્રશ્નપત્રોમાં ઉપસ્થિત રહેવું ફરજિયાત છે. કોઈ ઉમેદવાર એક કે તેથી વધુ પ્રશ્નપત્રમાં ગેરહાજર હશે તો તેને પસંદગી માટે પાત્ર ગણવામાં આવશે નહીં. પાંચ નંબરની સૂચના છે કે પ્રિલિમિનરી ટેસ્ટમાં ઉમેદવારને કોમ્પ્યુટરાઇઝ્ડ ખાસ પ્રકારની જવાબ વહી ઓએમઆર આન્સર શીટ આપવામાં આવશે. પ્રશ્નપત્રના બધા જ પ્રશ્નો હેતુલક્ષી દરેક પ્રશ્નના જવાબમાં એ બી સી ડી ઈ પાંચ વિકલ્પ આપવામાં આવશે. પાંચમો વિકલ્પ ઈ not attempted તરીકે રહેશે. જો ઉમેદવાર પ્રશ્નનો જવાબ આપવા ન ઈચ્છતા હોય તો આ વિકલ્પ પસંદ કરી શકે છે. આ મિત્રો પ્રાઇમરી પરીક્ષા બાબતેની માહિતી અહીં આપવામાં આવી છે. હવે આપણે આગળ છઠ્ઠા નંબરમાં શું માહિતી આપવામાં આવી છે તે જોઈએ તો પરીક્ષામાં પ્રવેશ માટેની સૂચનાઓ છે. અહીં જે ઉમેદવારોએ પ્રાથમિક કસોટી માટે કન્સન્ટ ફોર્મ સાથે કોન્સ્ટન્ટ ડિપોઝિટ ભરેલ હશે અને કોન્સ્ટન્ટ ડિપોઝિટ ભર્યા અંગેની રિસિપ્ટ હશે તેવા ઉમેદવારોને જ પ્રાથમિક કસોટીમાં પ્રવેશ આપવામાં આવશે. બીજા નંબરની સૂચના મિત્રો આ ટોપિકમાં જોઈએ તો જે ઉમેદવારોને પ્રાથમિક કસોટીના પરિણામમાં મુખ્ય લેખિત પરીક્ષા માટે કામચલાઉ સફળ જાહેર કરેલ હશે તેઓએ મુખ્ય લેખિત પરીક્ષા માટે અલગથી બીજું અરજીપત્રક ઓનલાઈન ભરવાનું રહેશે, જેની સાથે જરૂરી પ્રમાણપત્રો સ્કેન કરીને ઉમેદવારે આયોગની website H T T P S G P S C I A S S Gujarat G O V dot in પર અપલોડ કરવાનું રહેશે. ત્રણ નંબરની સૂચના મિત્રો આની અંદર જોઈએ તો ઉમેદવારો તરફથી મળેલા અરજીપત્રકોની ભરતી નિયમો, પરીક્ષા નિયમો, જાહેરાતની જોગવાઈઓ તથા લાગુ પડતા અન્ય હુકમો મુજબ ચકાસણી કરવામાં આવશે અને આ જોગવાઈ સંતોષતા ઉમેદવારોને લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. તેમ છતાં આવી ચકાસણી જો મુખ્ય લેખિત પરીક્ષા બાદ કરવામાં આવે તો તેવી ચકાસણી અનુસાર જરૂરી જોગવાઈ ન સંતોષતા ઉમેદવારોની ઉમેદવારી કોઈપણ તબક્કે રદ કરવામાં આવશે, તેની ઉમેદવારોએ અચૂક નોંધ લેવી. ચોથા નંબરની સૂચના મિત્રો આમાં છે તો મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ અંગે આયોગના નિર્ણય આખરી ગણાશે અને આયોગનો નિર્ણય સામે કોઈપણ પત્ર વ્યવહાર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. હવે મિત્રો સાતમા નંબરની અંદર આપવામાં આવ્યું છે કે પરીક્ષા કેન્દ્રોની વિગતો. પ્રાથમિક પરીક્ષા માટે ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ આયોગ દ્વારા પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. તે પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપવાની રહેશે. મુખ્ય લેખિત પરીક્ષા સંભવતઃ ગાંધીનગર અને અમદાવાદમાં લેવામાં આવશે. બીજા નંબરની જે સૂચના છે તેમાં પ્રાથમિક પરીક્ષા માટે પરીક્ષાનું સ્થળ, પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી આયોગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે અને પ્રાથમિક પરીક્ષા માટેના પ્રવેશપત્ર વેબસાઇટ પરથી ઉમેદવારોએ ડાઉનલોડ કરવાના રહેશે. ત્રણ નંબરની સૂચના જોઈએ મિત્રો, તો ઉમેદવારોએ પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય લેખિત પરીક્ષામાં સ્વખર્ચે ઉપસ્થિત થવાનું રહેશે. અહીં મિત્રો પરિણામ બાબતેની આઠમા નંબરની જે સૂચના છે તેમાં વાત કરવામાં આવી છે. તો આખરી પરિણામ આયોગની નોટિસ બોર્ડ અને વેબસાઇટ પર મૂકવામાં આવશે. આ પરિણામમાં ઉમેદવારના નામ, બેઠક ક્રમાંક, મેળવેલ ગુણ વિગતો આપવામાં આવશે. આ પરિણામમાં અસફળ થયેલા ઉમેદવારોના બેઠક ક્રમ અને તેઓએ મેળવેલા ગુણની વિગતો આપવામાં આવશે. નવમા નંબરમાં પ્રતીક્ષા યાદી કઈ રીતના તૈયાર કરવામાં આવશે? તો પ્રસ્તુત જાહેરાતમાં દર્શાવેલી જગ્યાની સંખ્યાના વીસ ટકા લેખે પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. પ્રતીક્ષા યાદીની મુદત આ સંબંધમાં સરકારશ્રી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ લાગુ પડતા હુકમ અનુસાર રહેશે. દસમા નંબરની જે સૂચના છે કે ભાઈ ગુણપત્રક, મુખ્ય પરીક્ષાનું ગુણપત્રક મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ મુખ્ય પરીક્ષાના આખરી પરિણામ બાદ આયોગની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ સૂચના ધ્યાને લેવાની રહેશે. હવે મિત્રો અહીં તમારે જો ગુણ ચકાસણી કરવી હશે તો એ પણ કઈ રીતના કરવાની છે તેની સૂચના અગિયારમા નંબરની સૂચનાઓની અંદર આપવામાં આવી છે. બાર નંબરમાં અહીં તમને એક અગત્યની સૂચના આપવામાં આવી છે કે પરીક્ષામાં તમારે કઈ કઈ વસ્તુ લઈ જવાની છે, શું નથી લઈ જવાનું, એ બધી જ માહિતી અહીં બારમા નંબરમાં અગત્યની સૂચનાઓમાં આપવામાં આવી છે. તો મિત્રો આ હતી ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની ભરતી માટેની કુલ ત્રણસો ત્રેવીસ જગ્યાઓ ઉપર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે તેની માહિતી આપતો વીડિયો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો. ધન્યવાદ, આભાર.